જય હિન્દ, જય ગિરનારી મિત્રો. આજે આપણે મુલાકાતે આવી ગયા છીએ ઝેર મુક્ત ભારત અભિયાન અને આ સુરતથી અત્યારે ઝેર મુક્ત ભારત અભિયાન ચાલુ થઈ ચૂક્યું છે અને આ જુદા જુદા પ્રાકૃતિક ખેતી કરતા હોય એમના જે પ્રોડક્ટ હોય એમના સ્ટોલ તેમજ જે ગાય આધારિત અલગ અલગ પ્રોડક્ટ બનાવતા હોય તેમના વિવિધ સ્ટોલ અહીંયા આવેલા છે. તો આપણે દરેક સ્ટોલની મુલાકાત કરવાની છે. અને જો આ તમે જોઈ શકો છો, જે દેશી શણગાર ઘરના અને દેશી જે વલણું આવતું હતું, દેશી માટલા અને દેશી વાસણો હતા, એ બધી વસ્તુનો અહીંયા સેલ છે. અને આ દેશી છાશનું જે ઓરિજિનલ કહેતા વલણું, એ દેશી વલણું છે. તેમજ આ જુદી જુદી ઘર વપરાશની તોરણ ઝુમરથી માંડીને ટોટલ આ બધી વસ્તુ છે એ ગાયના ગોબરમાંથી બનેલી છે. જો આ લટકણને જે બધી વસ્તુ જોઈએ છે એ બધી વસ્તુ ગાયના પ્યોર ગોબરમાંથી બનેલી છે. અને જૂના જમાનામાં જે લોકો આ વાસણનો ઉપયોગ કરતા હતા, જે તાંબાના અને પિત્તળના વાસણ, એ પણ બધા તમે આ જોઈ શકો છો. તો હવેનો જે સમય છે એ પ્રાકૃતિકનો સમય છે અને હવેનું જે ભવિષ્ય છે એ આયુર્વેદનું ભવિષ્ય છે. કારણ કે માણસ સુખી હશે તો જ એ કંઈક આગળ વધી શકશે અથવા શાંતિથી જિંદગી જીવી શકશે. પહેલું સુખ તે જાતે નરિયા, એના આધારે હવે માણસને પહેલું એનું આરોગ્ય રાખવું અને જે શરીરમાં વધારાનો ઝેર જતું હોય યુરિયા દ્વારા એ બધું ઓછું કરવું. જો તમે આ બધી વસ્તુ ગાયના ગોબરમાંથી બનેલી છે. હવે ઘર વપરાશમાં નેગેટિવ કોઈ વસ્તુ રાખવામાં નહીં આવે. જે પ્રાકૃતિક રીતે દિવાલ ઘડિયાળથી માંડીને ગણપતિની મૂર્તિ તેમજ બાજોઠ અને થાળી, ટોટલ વસ્તુ પ્રાકૃતિક અને બધી વસ્તુ ગાયના ગોબરમાંથી બનેલી વસ્તુ છે. તો આવો રંગબેરંગી અને ભાતીગળ જે વિશેષ.